અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા શહેરના વિવિધ રોડોને પહોળા કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ઉત્તર ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા કુબેરનગર રેલવે ક્રોસિંગથી નરોડા પાટિયા તરફ જવાના રોડ ઉપર આજે સવારથી ટીપી સ્કીમ રોડ પર આવતા કપાતનો અમલ શરૂ કરવામાં આવ્યો છે, જેને લઈને જેસીબી મશીનની મદદ લઈને મિલકતોને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અહીં બંને તરફ ત્રણ ત્રણ મીટર રોડ કપાતમાં જશે, જેના કારણે બંને તરફ અંદાજે સો જેટલી મિલકતોનું ડિમોલિશન કરવામાં આવશે. અમદાવાદ એરપોર્ટ પર વિયેતનામથી આવી રહેલી ફ્લાઇટના બે મુસાફર પાસેથી આઠ કરોડનો હાઇબ્રિડ ગાંજો ઝડપી લેવાયો છે. કસ્ટમ વિભાગે બાતમીના આધારે વિયેતનામથી અમદાવાદ આવી રહેલા બે મુસાફરની અટકાયત કરી તેમના માલસામાન ચેક કરતા તેમાંથી સોળ વેક્યુમ સીલ કરેલા પેકેટ મળી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં આ પેકેટમાં ભરાયેલો પદાર્થ ગાંજો હોવાનું સામે આવતા ડિપાર્ટમેન્ટ દ્વારા કુલ આઠ પોઈન્ટ ચારસો કિલો ગાંજો કબજે કરી બંને મુસાફરની ધરપકડ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા ત્રણ મહિનામાં અમદાવાદ એરપોર્ટ પરથી બસો પચાસ કિલો હાઇબ્રિડ ગાંજો ઝડપી લેવામાં આવ્યો છે. નવરાત્રિના પહેલા નોરતે જીએસટી રેટમાં ઘટાડા સાથે અનેક ચીજવસ્તુની કિંમતમાં ઘટાડો નોંધાયો છે, ત્યારે જીએસટીમાં કાપને પગલે બાવીસમી સપ્ટેમ્બરે ગુજરાતમાં દસ હજાર ટુ વ્હીલર અને પચીસોથી પણ વધુ કારનું વેચાણ કરવામાં આવ્યું છે. જીએસટીના નવા દરથી ગ્રાહકોને ટુ વ્હીલરમાં સાત હજારથી વીસ હજાર રૂપિયા, જ્યારે કારમાં સાઠ હજારથી લઈને અઢી લાખ રૂપિયા સુધીનો લાભ થતાં ગુજરાતમાં કાર અને ટુ વ્હીલર ખરીદનારાઓને રૂપિયા પાંચસો કરોડથી પણ વધુનો લાભ થયો હતો.